કાંકરેજના મૈડકોલ બનાસ ડેરીના મંત્રી દ્વારા ડુપ્લીકેટ બનાસ દાણ વેચાણ કરાયું હોવાના આક્ષેપ, તપાસનો ધમધમાટ. દૂધ ગ્રાહકોના પશુઓના આરોગ્ય સાથે ચેડાં, ગ્રામજનોમાં આક્રોશ. બનાસ દાણની બોરીઓમાં ડુપ્લીકેટ પશુ આહારનું વેચાણ કરનાર મેડકોલના દૂધ ડેરીના ચેરમેન અને મંત્રી સામે કાર્યવાહી કરવામાં આવશે ખરી? કાંકરેજ તાલુકામાં સહકારનું ભૂત ફરીથી ધૂણ્યું. અગાઉ પણ ઘીના ડબ્બા બાબતે વિવાદ થયો હતો ત્યારે હવે ઓરીજનલ બનાસ દાણની જગ્યાએ ડુપ્લીકેટ બનાસ દાણ વેચવાનું રેકેટ બહાર આવ્યું. મળતી માહિતી મુજબ જાણવા મળ્યું કે મેડકોલ બનાસ ડેરીમાં ચેરમેન ભારમલ ચૌધરી અને મંત્રી વાઘેલા ધર્મેન્દ્રસિંહ દલપતસિંહ થરાવાળા ઉપર મેડકોલ ગામના પશુપાલન વ્યવસાય સાથે સંકળાયેલા વાઘેલા હિંમતસિંહ ચેહરસિંહ તેમજ ગામના અન્ય લોકોએ ગંભીર આક્ષેપ કરતા જણાવ્યું હતું કે દૂધ ડેરીના મંત્રી દ્વારા પગારના વાયદે બનાસ સાગરદાણ મેડકોલ ડેરીમાં ઉતારવાની જગ્યાએ થરા પોતાની માલિકીની દુકાને ઉતારવામાં આવે છે, જેથી ગામ લોકોએ ઘરનું ભાડું ખર્ચીને થરા લેવા જવામાં આશરે 100 રૂપિયા વધારાનો ખર્ચો થાય છે અને બનાસ દાણની જગ્યાએ ડુપ્લીકેટ દાણ બનાસ દાણની થેલીઓમાં ભરવાથી દુધાળા પશુઓમાં દૂધમાં તકલીફ પડી રહી છે. ગ્રામલોકોએ મીડિયા સમક્ષ જણાવ્યું હતું કે તાત્કાલિક ધોરણે બનાસ ડેરી તેમજ કેટલ ફીડના વહીવટી અધિકારીઓ દ્વારા તાત્કાલિક સેમ્પલ લઈને લેબમાં મૂકી યોગ્ય રીતે તપાસ કરીને સમગ્ર કૌભાંડ અંગે પર્દાફાશ કરવામાં આવે તેવી માંગ ગામ લોકોએ લેખિત રજૂઆત કરવામાં આવી હતી. જેમાં સૌથી અગત્યની બાબત વિશે વાત કરીએ તો જે બનાસ દાણ પશુપાલન પોતાના ઘરે લાવ્યો હતો એ કેટલ ફીડ પ્લાન્ટ કાતરવા ખાતે એનું ઉત્પાદન કરવામાં આવે છે અને તે બનાસકાંઠા જિલ્લા સહકારી દૂધ ઉત્પાદક સંઘ લિમિટેડ બનાસ ડેરી પાલનપુરના લખાણ સંદેશાઓવાળું અંગ્રેજી ભાષામાં બનાસ જેરી, જેનું નેટ વજન 70 કિલો છે. ત્યારે ઘરે પહોંચીને થેલો ખોલતા ઉપરની એક સિલાઈ મશીનથી ફિટ કરેલ હતી અને બીજી સિલાઈ ખોલી નાખી હોવાનું જણાતા તરત જ ખબર પડી ગઈ હતી કે આ દાણ કોઈ ડુપ્લિકેટ હોવાનું માલુમ પડ્યું હતું. જેમાં બનાસ ડેરીના મેનેજર અને અધિકારીને લેખિત રજૂઆત કરવામાં આવતા કર્મચારીઓએ પશુપાલકના ઘરે પહોંચીને રૂબરૂ સંપર્ક કરીને દાણની તપાસ કરી હતી અને નમૂના લીધા હતા. જેમાં હજુ સુધી કોઈ પ્રત્યુત્તર મળ્યો નથી, પરંતુ અમુક અંશે જવાબદાર કોણ એવા વેધક સવાલો ઊભા થયા છે. ત્યારે હવે બનાસ ડેરી જેવી એશિયાની નંબર 1 ડેરીને બદનામ કરવા માટે પ્રયાસો કર્યા છે કે પછી ડેરીના ચેરમેન અને મંત્રીની મિલીભગતથી આવા ગોરખધંધા કરીને અબોલ પશુઓના આરોગ્ય સાથે ચેડાં કરી રહ્યા છે એ તો હવે દાણના નમૂનાની તપાસ બાદ જ ખબર પડશે.
પરંતુ હાલમાં તો કાંકરેજ તાલુકાના સહકારી માળખામાં ભારે ચકચાર જગાવનાર કિસ્સો બહાર આવ્યો છે ત્યારે હવે ડેરીના મંત્રી પોતે થરા દિયોદર રોડ પર આવેલા એક શોપિંગ સેન્ટરમાં પ્રાઇવેટ દુકાનમાં પશુ આહારનો ધંધો કરતા હોવાનું જણાવ્યું હતું અને વધુમાં કે પોતાને 20,000 રૂપિયા ડેરી પગાર આપે છે, જેમાં 10,000 રૂપિયાનું પેટ્રોલનો ખર્ચ થાય છે, જેથી કરીને પોતે વારંવાર મંત્રી પદેથી રાજીનામું આપે છે પણ ડેરીના ચેરમેન અને બોડીના સભ્યો સ્વીકારતા નથી. છેલ્લા 5 વર્ષથી પોતે ડેરીના મંત્રી તરીકે ફરજ બજાવે છે ત્યારે બનાસ ડેરીના ઉચ્ચ અધિકારીઓ દ્વારા તપાસ કરીને પશુપાલકોને ન્યાય અપાવે તેવી માંગ બુલંદ બની છે અને બનાસ ડેરીના માર્કાવાળી થેલીઓમાં ડુપ્લીકેટ બનાસ દાણ વેચાણ કરનાર સામે કડક કાર્યવાહી કરવામાં આવે તેવી આશા સમગ્ર કાંકરેજ તાલુકાના પશુપાલકોમાં જોવા મળી છે. અહેવાલ ઇન્દ્રસિંહ વાઘેલા, ઉત્તર ગુજરાત સાથે ઓમપુરી ગોસ્વામી, બનાસકાંઠા.